Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો બિહારમાં ભાજપને મળેલી ભવ્ય જીતની ફતેપુરા ખાતે રાજ્યમંત્રી અને સાંસદની ઉપસ્થિતિમાં ફટાકડા ફોડીને ઉજવણી કરાઈ. ફતેપુરા અને સુખસર તાલુકાના ભાજપાના હોદ્દેદારો અને કાર્યકરોમાં સંકલનના અભાવે ફટાકડા ઓછા નીકળતા ઉજવણી ફીક્કી. હાલમાં જ બિહારમાં યોજાયેલી વિધાનસભાની ચૂંટણીમાં ભાજપને ભવ્ય જીત મળી છે. આ જીતના અનુસંધાને આજે તારીખ ચૌદ નવેમ્બર બે હજાર પચીસના રોજ ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે આઈ કે દેસાઈ હાઈસ્કૂલ ખાતે રાજ્ય કક્ષાના મંત્રી અને ફતેપુરા વિધાનસભાના ધારાસભ્ય રમેશ કટારા તેમજ દાહોદ લોકસભા મત વિસ્તારના સાંસદ જસવંત ભાભોર અને દાહોદ જિલ્લા ભાજપા પ્રમુખની વિશેષ ઉપસ્થિતિમાં આ ભવ્ય જીતની ઉજવણી કરવામાં આવી હતી. આ વેળાએ ફટાકડા ફોડીને ઉજવણી કરવામાં આવી હતી. ફતેપુરા તાલુકા અને સુખસર તાલુકા ભાજપા મંડળના હોદ્દેદારો અને કાર્યકરોમાં સંકલનનો અભાવ જોવા મળતા અહીં ફટાકડા ઓછા નીકળતા આ ઉજવણી ફિક્કી જોવા મળી હતી. આ ઉજવણીમાં ફતેપુરા તાલુકા ભાજપાના વિવિધ હોદ્દેદારો તેમજ સુખસર તાલુકા ભાજપાના વિવિધ હોદ્દેદારો અને ફતેપુરા તાલુકા ભાજપા અને સુખસર તાલુકા ભાજપાના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
માતા કી જય! વંદે વંદે.